હે, ઘણા વર્ષો પછી બંકો નીકળ્યો છે, ગામડામાં એન્ટ્રી પડશે એમ અમુ તો. એટલે આટલા આજુબાજુ કોઈ દેખાતું નથી. હા મંગા, હું કરે છે મા ભાઈ? બોલ, શાંતિ છે ને?
હા, એને શાંતિ હો.
હા, અમારા તો શાંતિ જ છે.
શેમ આયા બોલો?
બસ આ બાદ નીકળ્યો છો, કીધું લાવો તો મંગાની ઓટો મારતો જવું એમ.
ના ના, કોઈ કોમાં આયેલા છો, એમાં બૈરું છે.
પેલું કોણ છે? બરોબર, ઘણા વર્ષે મેર પડે એમ ને.
તમે જો ને હજી ચોથી હેડે આવો છો.
અલ્યા એમ નહીં ક્યાં ઉતાર, એટલે ઘણા વર્ષે મેર પડે એમ, અને ખોટી પ્લે નહીં કરો એમ.
તમે છો મેર પડે તમારે ઓઢા જ છો કે અમારે તો આવું મળે તમારે શું છે?
ઓવ, એટલે અમારે તો ડોશી રહીને જઈએ એમ, બાકી તમારે લે જેમ તેમ કઈ પહેણા તો બધા પાવર નહીં કરો એમ.
એટલે તમે જોજો કદી દાડો ભાડી ના એવું કરો, હેડવાન કરજો હજી તમારે ઘેર દાન કરો હેડજો હજી.
ઓવ, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. લે આ બોલવું એટલું બોલો, હાલ તો ડોશી ભલે રહીને જઈ છે, પણ તમે જુઓ ખાલી હવે હું કરું એમ.
એ તમે
અલ્યા તારા બૈરું બૈરું બધું જતું રહ, તું કના અમુક પડે banna bapu ના અમુક પડ્યો. ઓવ, એટલે જોઈ વિચારીને બોલવાનું. આ જે તમે બોલી ગયા ને એ કશું વાંધો નહીં. અલ્યા ગામમાં તો તારા બૈરાનું વગવી ના નાખું ને લે, તું મારું નામ banna bapu નહીં. તારે ખાલી શાંતિ રાખો. જુઓ, બૈરું નહીં રહે કે કશું નહીં રહે લે. અલ્યા તું ઓટો ફરે પાછો એમ, તું કના અમુક હાથ ફેલાવે છે ને એ તને ખબર નહીં. અલ્યા મારા બેટા ભીખ માગતા પૂંછી ખાવા દોડો નતો અને મારા અમુક પાવર કરી દી. કશું વાંધો નહીં, તૈયાર બોલો. અલ્યા બોલવું એટલું બોલો, પણ તમે જોવો ખાલી તમારા શું થાય છે એમ એમ. ઓહો, આ કશું વાંધો નહીં લે. આ મંગોણી તો હમણાં પડે ને એટલે ખોવાઈ જો એમ. એ વાળું તો કોઈ ઓમાં પૂંછી ખાવા નહીં.
अल्लाह के नाम पे कुछ दे दो साहब, अल्लाह के नाम पे कुछ दे दो, अल्लाह के नाम पे कुछ दे दो,
એ અમારા પાસે તો કોઈ દેખાડા નહીં, તો હું હાલ લે વાત કરો તો તે
कुछ दे દો. બે દિવસથી ભૂખ્યું હું.
ત્રણ દાડાથી પૂછો હોય કે એટલે તું ચાર દાડાથી પૂછો એમ. ઓહો, આ તને કહું, અમે લેવું હોય તો કશું નહીં, ખાલી એક વસ્તુ છે, પણ જો તારો નસીબ કામ કરજો તને મરે, બાકી ના મળે એમ.
હા, બોલો.
ઓહો, જો આપણા મંગો ભાઈ રે ને અમારા ગામમાં, એવાના બૈરાની હરાજી છે રવિવારના દાડો, બરોબર?
હા હા,
એટલે જો એકણે આવી જાય તો તારો નંબર લાગી જાય ને તો કોમ થઈ જાય, નકર પછી જિંદગી પડ્યા ભીખ જ માગો તમે. અને આવું જોન તો ના બેહાય. અલે આ પબ્લિક સિટીમાં જો એમ બધી પબ્લિક બી આવી હોય એવી જગ્યા પર જો ઓય કણે કોઈ ભાઈ કે ઢેખાડા ભાઈ આલે નહીં, કારણ કે બધા ગરીબી બધા ચોર જ આવો હોય કણે પૈસા એ પડે લે આવી લે. ઓહો, આ તને કહું, હું રૂપિયો પડ્યો ને રૂપિયો નહીં રહેવા દો, આ તને કહું,
પણ રૂપિયો તો આલો.
કશું કોઈ નહીં હોય. ઓહો, મજૂરી કરો અને ખો. ઓહો,
અને તો આપ આમ બધું નહીં
અમારે તો બધું છે, તમારે એ બધું એ બધું પૂછવા નહીં આવતું એમ. ભિખારી હોય ને તો ભિખારી રીતને રહો લે. ઓહો, નકર પછી ખોટા બૈડા તૂટી જવું હોય કણે તા તને કહું પાછું હું.
બસ. એ હા, એ રાજેથી આપણે જઈએ તાન, હું જઉં
હોભળી બોલો, એટલે હાલ નહીં જવાનું.
તાને.
રવિવારના દાડો સવારે દસ વાગે તે તાર મંગાભાઈના ઘેર આવી જજો, બરોબર? ત્યાં આગળ બધાને બોલાવેલા છે, એટલે મને વાને જ કીધું એમ કે મારા બૈરું નહીં રાખવું એમ.
હા, અરે હું એ જઉં છું, મને ભીખમાં બૈરું મળી જાય તો.
તમારો નસીબ કોમ કરી ગયો ને તો બૈરું હાથમાં છે, નકર બધા જિંદગી ભર ભીખ જ માગશો તમે એમ.
ના ના, એમ તો આપણો નસીબ છે.
આ તો મને કહું, હા તે કશું વાંધો નહીં એમ.
હા, વાંધો નહીં, આપણે જશું.
હો, હારું હેડો.
હાલો. હા,
અમે ભિખારીને કહી દીધું ને એટલે બધાને કહી દીધું, તું જો ખાલી અમુક થાય છે એમ. એટલે ગમો ડંક બધા બે એક જણા તો વાત કરી છે ભિખારીને. અમે કોક હજી કોઈ દેખાય ને તો હજી વાત કરી. એ તેની હમણાં હમણાં આય વાત કહું લે, શું કરે છે કે
કોઈ ના હોય, આપણે બાજરી વાપી તો હેરા ઉભરું ભેગું કરશે.
ભેગું કરો છે? અલ્યા ભેગું કર્યામાં કર્યામાં મરી જાઓ એમ. અને આગળનો વિચારો એમ, બૈરો લાવવાનો વિચારો અને લાવવો તો એક ચાન્સ મળ્યો છે એમ કહેવાનું. આ તો કહેવાય ના, પણ મારે કહેવું પડે એમ કહેવાનું.
તો બોલો, કશો ચાન્સ બતાવો.
જો ચાન્સ તો એવો છે કે ચાન્સ તમારે ખોવાનો નહીં ને ક્યાં પણ પટી ગયું પણ તો પૈણી લે વઢા પડશે એમ આખા ગામમાં. આ તને કહું હું. ઓહો,
હું ઠેકડો છું તો એમાં એવો રસ્તો બતાવો ને.
એ તું ઠેકડો હોય કે ગમે તે હોય એમ, જો હું તને કહી દઉં, રવિવારના દાડા આપણે પેલા મંગોભાઈ રહ્યા ઓળખ્યા ત્યાં ના આગળ એવાનું બૈરું રાખવું નહીં, બરોબર?
હવે
એટલે એની હેરાજી છે, બરોબર?
હા,
એટલે તમે એ કણે રવિવારના દાડા આવજો, જો વળી તમારે એમ ચાન્સ આવી જાય તો બાય ચાન્સ તમારું કામકાજ થઈ જાય તો વળી મેર પડી જાય એમ. નકર પછી આ જિંદગી ભર બાજરી વાવતા રહો અને મજૂરી કર્યામાં કર્યામાં લ્યા પટી જાઓ એક દાડો. અત્યારની વાતની વાતો ને કહું હું.
હું ઠેકડો, મારા હું આમ હરાજીમાં જવું પડશે હો.
એટલે તને કીધું તો ખરું યાર, ઠેકડો ગમે તે હોય, રવિવારના દાડા ટાઈમો ટાઈમ પહોંચી જજે. હવે દસ વાગ્યાનો ટાઈમ છે, બરોબર?
હા
એ કહું છે, આ તો મેર પડી જાય મજા આવે એમ, નકર પછી બધું રહ બધી વાતો ચોય પડી હોય એમ પછી. આ તને કહું હો, બે ત્રણ તો વાત કરી છે, હજી કોઈ ત્રીજું દેખાય તો વાત કરી દઉં.
હા,
એ ઓય કરી લે તું,
ચોરી કરવું છે
એટલે ચોરીઓ લે આવી કરવા નહીં લે, હવે તો તને કહું
તમારું હેતર?
એટલે મારું નહીં, એના મોટા વધારે ના બોલો લે, દોત પડી જાય છે મય કણે.
અમે ગમે તે કરીએ, અમે ગમે તે હેતર ના, અમે ચોરીએ કરીએ.
ઓહો, એટલે પાવર કરવાનો નહીં આવતો, પાવર કરવાનો નહીં આવતો, નકલ્યા ગમોને પૂછતા હોય બંકાનું નોમ એમ. ઓહો, અલે આ ખોટા એન્ડોમાં લોબા થયેલા હશો એમ, ઘેરથી બધા લેવા આવશે એમ તને ઉગતો ઉગતો.
કદી ના આવ્યું.
આવી ચોરીઓ કર્યા વગર આજો, હું તને મસ્ત આઈડિયા આપું, એવું કામ કરો, બરોબર?
બોલો. હમ
ઓહો, આ તને કહું, અને ઊંચા વાત ના બોલ પેલા તો હું તને કહી દઉં. ઓહો, જો આપણા ગામમાં, બરોબર, આમ તું ચા ગામમાં મને ખબર નહીં, પણ અમારા ગામમાં હેરાજી છે રવિવારના દાડો, બરોબર?
હા,
મંગાભાઈના ત્યો, બરોબર? તું તાર ખાલી સરનામું ગામમાં આવીને પૂછી લેજે કે મંગાભાઈના ઘેર જવું છે. સવારે દસ વાગ્યા બૈરાની હેરાજી છે, એ કણ આવી જજે, જોડી મેર પડી જાય તો મજા આવે એમ, નકર પછી હમુડા રહીએ એમ. આ એંડા વેણતા રહી જાવ એટલે જિંદગી પર તો તરકા ના એમ, અને કાળા એવા થઈ જાવ ને તેમાં ખાલી દોત જ દેખાય અંધારામાં, દાડા દીવાય અમે આ દોત જ તમારા દેખાય છે, બીજું કોઈ દેખાતું નહીં. આ તો કહું. ઓહો, હોભળ્યું?
અમારે મેર પડી જાય આ ચોરીઓ કરી કરીને કાળા થઈ ગયા, કે મયરું આ શું હતો?
કશું વાંધો નહીં, બહેરું આવે કશું વાંધો નહીં, લે ચોરીઓ કરીને કરીને ખોટા કાળા પડી જાઓ અને આ પછી કોઈ ભાઈ ના પરિણામ એમ. આ તને કહું, બરોબર?
આ ચાન્સ છે એટલે.
હા તો કશું વાંધો નહીં, તું તારે રવિવારના દાડા દસ વાગે દસ વાગે ટાઈમ મંગાના ઘેર આવી જજે, બરોબર? ખાલી ગામમાં પૂછી લેજે આવીને કે મંગાભાઈનું ઘર કયો આગળ છે, એટલે એ કણે સરનામું તને આપી દેજે, તો આગળ તું આવી જજે એમ, તને બધું આ મળી રહેશે એમ, બરોબર?
હા, તમારું નામ તો કહેતા પણ
મારું નામ Banna Bapu તો ખાલી ગામમાં પૂછજે કે Banna Bapu એટલે અલ્યા ગામમાં ધા કઈ એમ. ઓહો, અલ્યા ગમે જેવો આવે ને તો એકલો ભમાવું એમ, કોઈ તાકાત નહીં બોલો અમુક નકર પછી આ બધો લોબો થયેલો હોય એમ. અલ્યા ધૂળ ખાતો થાય, ધૂળ ખાતો હોય તને કહું હું. ઓહો, આ તો તું ટેણી પડ્યો નકર પછી આ માર્યા વગર ના મેલું હું તો કશું હતો નહીં. હું તો લે આખા ગામમાં ફેંકી મારી એમ, આખા ગામમાં નામ એનું ગવરાઈ દીધું. આમાં રવિવારના દાડો થાય છે ને એ તો મંગાને ખાવા પડશે એમ. રવિવારના દાડા અમે એનો પતી ગયું બધું કામકાજ. અમે અમે રવિવારના દાડા એનું થાય છે ને એ તો પોતે અમે હીરો જ છે એમ. એને જિંદગી અમે આજે રવિવારે આવી ગયો. એટલે ચોરની એકડે છે દેખાતા ને આ એટલે યાર રવિવારે ખબર નહીં પડતી. આ તો દસ વાગવા આયા, ફટાફટ હેડો ને કે રહી જાવ એમ.
અરે ખબર જ આ હેડો તાન.
એટલે વહેલું એ પહેલું જ કર્યા એમ. ઓહો, કોઈને નંબર તો નહીં આલવાનો, પણ આ તને કે ઉપર એમ ફટાફટ બધું બરોબર.
હા
હજી પેલો હેતરમાં આવે એને બોલી જવા દે લઉં છો. ઓ ટેણી હેડો હેડો યાર, આ તો રવિવાર ને ખબર નહીં પડતી.
લ્યો
આ બધું નાખો હાથમાં ભોય. ઓહો તાણ
આ સોના લાયા છો? હા એ તો બધો ખોરતા હોય છે બધું.
ઓહો ઓહો, એવું ના કહેવાય એમ. એ તો એનું જે કરવાનું ને એ જ કરશે એમ. ચોર હોય તો ચોરીઓ કરશે બરોબર, પણ અમુક ચોરીઓ નહીં કરે, આમ બૈરાવાળો થઈ જાય એમ. ઓહો, નસીબ નાખેલા છે ને તો બૈરાવાળો થઈ જશે.
હા, ઓ કાલો કા,
ઓહો, આ તો પેલા જોયા ને તાના હોય ના હોય બે હાથ લ્યો તાણ
ઓ કાલો કા,
કશું કોઈ નહીં. આ તો લેવાનું પીણે જ હેડો બધું.
આ જઈ લો છે.
ઓહો, ઓકણે કશું નહીં.
વાહ
ઓહો, આ તો કહું તાણ.
હા,
અને આ વાટકું બાટકું મેલો હોય અમુક
ના, એ તો એ તો લઈ લે છે આ તો.
શું છે બા વાટકા?
મારા બેટા ભિખારી હોવાની એક વખત ના ભૂલ જે કરતા હોય તો
ઓહો ઓ તો લીખાઈ આ ભિખારીને
એટલે તને ખબર જ નહીં તાણી એમ કે આ આ
કાર્બન તો તારા
અલ્યા
ભિખારી લઈ જાય બૈરું.
નસીબમાં હું બૈરું આવે.
કે કે આવું પડે એમ
હું ભિખારી તું તો ભિખારી જ રહ્યો, કોઈ કદી એ ના લઈ જોય.
એમ નહીં. અલ્યા ભિખારીને કેવું પડે, એનો તો નસીબ પડે એમ. અલ્યા ભિખારી પર બૈરાવાળો થઈ જાય ને તો એની સુખ શાંતિ થઈ જાય એમ.
અરે
અલ્યા
હા, હું ભાઈ,
ઓવાનું કોઈ ના થાય લે, આ તો વાટકોટ લો
નસીબ ના ખેલે એમ કર્યા તો
કોને કોઈ કોઈ ના વળે.
લે, વાટકોટ લો આ તો.
અલે આ બૈરું આપણું જ છે લે.
એ તો એની જો ગમશે ને
હું ના લઈ જાઉં કે જો લૂંટારો છું પણ.
એ તું લૂંટાળો હોય ગમે તે હોય એમ. અલ્યા આ બંકો લઈ જાય બધું, આ બંકો લઈ જા.
કોની ભિખારી,
તો હવે હું હું લઈ જોય? તું તો કોઈ ના લઈ જોય. અરે આ મંગાભાઈ નું ઘર
આ ભિખારી લઈ જાય છે.
ઓવા ઓવા, મંગાભાઈ નું ઘર જવું હતું કે
કોક તમારે રાજી છે આ બૈરાની?
કની રાજી છે? કને કીધું?
અમે ગમે તે કીધું હોય.
શિયા બૈરાની?
અરે તમારા અ આવી શક્યો બે લાખમાં?
કના બૈરાની? મારા બૈરાની હરાજી? કને કીધું આ બધું? હેડ હેડ હોયથી
વિશાલ થોડું નજીક.
બે લાખમાં નહીં, આ જમીન વેચીને પચીસ લાખ રૂપિયા કમાને એવું. હું બૈરું આપી દો.
સાચી હેડાયા છો લે તમે આ બધા.
અરે અમાર પેલા Banna Bapu એ મેકલે.
Banna Bapu banna Bapu બધા માર ખાયો, માર ખાતા તૂટી જાઓ, આમાં માર લપ લઈને લોબા થઈ જાઓ, હત રાખજો.
અવાજ નેચો રાખો, એ તો મોટા Banna Bapu.
અરે તમે મારા ઈ આયા તો હું તમારા નહીં આવ્યો.
અલે હાલું છે બૈરું, બોલો.
તમે સ્વાથી આયા તો આ જોજે
તો અમારે બૈરું લઈ લેવાનું, બૈરું
અલે
આયા સ્વાથી આયા.
અમારે લેવાનું છે.
બે સ્કોર્પિયો આલુ,
બે સ્કોર્પિયો વાળી
આ જોજે ઓના ઓના ગોળાના વેતા નહીં, ભીખમો માગવા આયા છે.
બે સ્કોર્પિયો પચાસ લાખ આલુ, બોલો આલુ છે?
પચીસ વીઘા જમીન આપી દઉં.
એટલે તમે બધા આ બધા માર ખાવાની ઈચ્છા તો બહુ બધું.
ભીખ માગીને પચાસ લાખ ભેગા કર્યા.
હા, નહીં બૈરું લઈને જ જાવ અમે તો.
તાકાત તો હાથ અડાડજો, મારું છું કે નહીં? સોતરા પાણી ના હોય એક કદમ હાથ પગ ભાઈ ના હોય, હાથ રાખજો.
હાલું છે ભાઈ તું.
આ તારા લે આ ચોથી લઈને આવ્યો, આ ભિખારીને ચોથી લઈને આવ્યો આમ.
અમે ગમે તે જ ના લઈને આયા હોય.
આ જોજે, એક હાથના લુગડાના ઠેકાણા નહીં, એક બટન ઓમ વાગી દો ને એક બટન ઓમ વાગી દો. અરે આ જોજે, અરે આઈફોન ને જવા દે, આઈફોન તારા શું કરવાના?
અલે આપણા પાસે દસ દસ આઈફોન બોલે.
મારા ભીખમાં જ આલેલા કે એ બધા, એ ભીખમાં જ આલેલી બધી,
અલે બે સ્કોર્પિયો હી આપણા પાસે ભીખ માગી, પણ બે સ્કોર્પિયો પચાસ લાખ પર. બોલો ભાઈ, હાલું
એ બધા ભીખમાં જ આયેલું. મારો મારો કોમનું
આપડે તો પચીસ
હાલું તો બોલો.
નહીં હાલવાનું. તમે બધા જતા રહ્યા છે ને, માર ખાતા તૂટી ગયો બધા હમણાં.
અમદાવાદમાં પ્લોટ
ના હાલું તો પડશે જ.
જાણો.
એટલે હું જબરદસ્તી કરજો વાત કરો તો.
અમે લેવા આવ્યા જવાના નહીં.
અરે તમે બધાએ માર ખાધામાં તૂટી ગયો, તમે બધા ઓઢા ને મારો હમણાં એક કોણે આધા ને ઘેર જવા દો, બધા હાથ રાખજો.
લેવા આવ્યા છીએ.
અને તાકાત હોય ને હાથ હાથ અડાણી બતાવો.
હવે તો હવે તો તમારું બૈરું લઈને જ જવાના.
અડો અડો જોવું હોય તો અડો. તોતરા પાઈ ના આવજો કે નહીં? એક એક કોને હજી આધા ના જવા દો.
એ થોડી શાંતિ રાખો એમ હોવ. અલે પાવર કરવાનો નહીં આવતો, આ તો આમ કહું એટલે
એટલે ઉત્સાહ હું તમારો આ બધા આના ધતંગ આદરા છે.
ધક્કે નહીં, આ બધું આદર્યું છે ને બરોબર છે એમ. આ તને કહું તાણ એટલે આ બધું ઉડાડવા નહીં આવતું ને, ઉડાડવા નહીં આવતું, આ તને કહું.
આ ભિખારીના જોજે, આ બધું હું છે ઉડાડવાનું તો આવતું નહીં, પણ આ બધું હું લઈને આયા હતા ભિખારી
એ અમાર રોજી રોટી છે.
એ ઉભા રહો, શાંતિ રાખો.
રોજી રોટી જઈ તેલ લગાવવા.
અલે તું યા પૈણા વગર પડી રહી, પૈણેલો ને તો પૈણા વગર પડી રે, આ તને કહું.
પણ તમારે તો હાલ બૈરું નહીં ને.
તાણ મારી હાડી લુખવાડ જો કે લ્યા કરે છે લે.
લુખવાડ હું નહીં, લુખવાડ તમે છો.
તાણ બનતા બનતા કદી જિંદગીમાં કોઈને પાંચ રૂપિયાનું ખવડાવી લે.
શરમ આપી દો, શરમ.
અલ્યા તમારી તાકાત જ નહીં લે.
અમે હો ના ખવડાવ્યું.
ઓહો આ લ્યો, કોઈને રકીબ ઉપર સાપ આવે છે કે જિંદગીમાં પૂછજો.
હા, અમાર તાકાત નહીં
કદી નહીં,
આ મારું
નહીં.
કદી એ નહીં, કદી
તાણ ઓહો
હા, નહીં પાવતા હોય હું લેવા આયા બધા?
પાતા જ નહીં હોય.
અરે હેલો, મારા ઘેર કોફી પાવ તો.
આમાં આપણે બધું જવા દો જે હોય,
આ આપણા ઘેર મસ્ત જેવું ખવડાવું.
આ ભાઈ હરાજી કરો આપડે. હેલો
તમે શાંતિ રાખો કે તાણ.
તમે જતા રહો ને, માર ખાધા તૂટી દો.
અલ્યા કદી હારે.
આ બધું હું ધાર્યું છે? આપણા ઘેર આ હેણો અબાળો છે.
તું આમ મોય બે ના કામ લપ લઈને લોબી કઈ ના હમણાં ખબર પડે છે?
આ પેલો ભિખારી પચાસ લાખ આલવા તૈયાર છે, હું તો એના અંગત જતી રહ્યો હવે.
આ ભિખારી ભિખારી હમણાં ભાઈ ના આવું છે હમણાં તો ઉધવા ના કામ હમણાં માર ખાધા તૂટી ગઈ હમણાં.
એમ તારા પણ હું વધ્યું છે? કશું છે નહીં હોય, આખો દાડો મને હેરાન કરે છે.
હેરાન કરે છે તે હમણાં તું જતી જ નહીં ને હમણાં માર ખાધા તૂટી ગઈ તું હમણાં. હમણાં મારો હમણાં
બોલાવજો બોલાવજો પેલા ભિખારીને, મારતો એના અંગત જવું છે.
ભિખારી કાઢ્યો છે, ભિખારી આમ એ ભીખ માગીને પૂરું કરે છે, કીધા ખાવાના એનો.
હેડ પચાસ લાખ રૂપિયા આલું.
લે પચીસ વીઘા જમીન છે આપડે. ઓકરે પચીસ વીઘા લૂંટે આઈને પાછો
હા પચાસ લાખ રૂપિયા આલું, બે સ્કોર્પિયો તારી, તાર નામ કરી દઉં.
મારા
આબુ હા
અમદાવાદમાં બે પ્લોટ ખરીદે એ તારા હેડ.
મારા તો ભિખારી અંગાથી જ જવું છે, પચાસ લાખ રૂપિયા આલે છે.
હા.
વારી તું હમણાં માર ખાઈને તૂટી ગયેલી. હું બૈરો પર હાથ નહીં ઉપાડતો, આ ખાલી ખોટો હાથ ઉપડી જાય હમણાં.
ના
હા, રોની તરીકે રાખો હું.
અમે તમારા ફરવાના ઠેકાણો નહીં, હું રોણી તરીકે રાખતા હો તમે. એમ
હા, લઈ જવે.
તો મસ્ત એસી વાળા ખંડમાં રાખી. આ તો બાંગ કરી ખબર નહીં એસી વાળા હું, અમે તો કુલર વાળા રાખીએ. ઘર બની દઉં પોચ બંગલા જતો રે લે.
તમે બધા જતા રહો લે, મારા બૈરું મારું છે, તમારે હું બધું ભિખારી ભિખારી હમણાં માર ખાધા તૂટી ગયો.
ના,
હમ લે હમણાં તમે.
હા, પચાસ લાખ
એ
અરે મને
રૂપિયા આલો.
બૈરું તો અમારે લેવાનું છે.
એ અમારું છે,
અરે તમારું સાથે થઈ ગયું, તારો બાપ અહીં લાવ્યો તો વાયકણ.
એ મારા અંગાથી આવે
એ અમારી હરાજી
ઓય તારે
છે, આ બાજુ છે.
કરી છે, અમારું કોઈ ના જોવાનું.
તારે આમ ખબર નહીં પડતી, જેના તેના અંગાત થઈ જાય એટલે મેલો હમણાં આ બધા સાથે લઈને આવી છે. તું તા હતા તું તા રહ્યો છે બધો
ઓવે, હેડો હેડો મારા અંગાથી
ના ના, હું તો ભિખારી લંગાથી તૈયાર થઈ જાઉં. હાલ જ ઉભા રહેજો, હું આવી હાલ જ.
હેડો.
ભિખારી કાઢ્યો ભિખારી.
તાર મારા અંગાથી પેલો બે કરી દો
આ ભિખારી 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 હમણાં.
આપડે. હેડો.
અલે આ હમણાં મારું કદમ તૂટી ગયા લે. તું હમણાં અડ તાકાત હોય તો હાથ અડાડો, હમણાં ખબર પડે તો
એ મારી છે બાર.
નહીં જતા. અલે આ મને હમણાં માર કદમ તોડી ના આવે હમણાં, હું હમણાં તોડી ના આવે હમણાં. અલે એ પાછી વાર લે.
હેડો આપણે હેડો.
ખાલી લઈને નાખજો લે.
હું તમને રોની તરીકે રાખું.
પછી તમે મને ભીખ તો નહીં મંગાવો કે પાહન રહી
ના ના, હું ભીખ ના મંગાવ, મંગાવતો ભીખ.
આ મારી
કશો.
એ
આ માર લઈ જવાની છે.
એટલે
એ.
એ એ શાંતિ રાખો લે, તમે બધા શાંતિ રાખો લે. અલે આ ભિખારી ભિખારી લે, મેરે બહુ પાડી લે લે. હા, મેરે બધું બહુ પાડી લે. એટલે તું ને હેડો.
મારા અંગાતે પચીસ વીઘા જમીન છે આપણે.
લે હવા પડીએ તો ખોઈ જોઈ લે હો. અમે મંગો છે, અમે બોલીએ નહીં કદી. એવાને ખબર પડી જાય કે કદા અમુક પડ્યા તા એમ. જો મંગા જોયું કયું કર્યું હું એમ. અલે આ હોમાં પડો ને તો ગોત્યાય ના દળો એમ તમે તમારે જેવાથી.
એટલે બંના તમે આજે મને પેલું એ કરે, પણ પાર્ટ ટુ માં આપણે તમને હરાઈ ના રહો ને તો આ મંગો નોમ નહીં બદલી નાખજો, મંગો નોમ.
કશું વાંધો નહીં લે તઈ તારે આ
એ આજે તમારો દાડો છે ને કાલે મારો છે, હત રાખજો પાછા.
અલ્યા કશું વાંધો નહીં, તમારું હોય એટલા લઈને આવી જજો એમ. હો આયા આ ચિત્તો એકલો જ કાપી નહીં ઓવા તને કહું હોવા પાછું.
એ તો નહીં પેલી આ મારી તો લઈ ગયા તો પેલી ડોશી નીથી આગેના કઢાવ તો મંગો નહીં પાછા, એ એમ કહી દઉં પાછો, સાથી ઠોકીને કહી દઉં પાછો.
અલ્યા તું સાથી ઠોક કે ગમે તે ઠોકી ઓવ
એ તો પાર્ટ ટુ માં આપણે જોઈ લઈશું તમને.
કશું વાંધો નહીં તાર.